એક દિવસ મોબાઈલ વાપરવો નથી. અને મારે મારું પરાક્રમ બતાવવું છે. મારે મારા મગજને કહેવું છે કે તું મારું મગજ છું.
તું મારું મગજ છું.
હું તારો નથી. હું કહું એમ તારે કરવું પડે. સમજી લેજે. હું આજે તો મોબાઈલ નહીં જ અડું. કાલે સવારે સ્કૂલમાં આવીશ ત્યાં સુધી નહીં અડું. તારે જેટલા આઈડિયા કરવા હોય એટલા કરી લે, પણ હવે નહીં. હું પરાક્રમી છું. ના અડકું મોબાઈલ એટલે ના અડકું. હા, સવાસ તમારા માટે તાળી પાડો. બીજું એક તમને મજાની વાત કહું, જ્યારે તમે મોબાઈલ અડકવાનું ના કરશો ને તમારા મગજને, પછી તમને નવા નવા વિચાર આવશે. ખબર શું આવશે? ખબર? અરે આ લેસન શું આલેલું, લઈને મોબાઈલમાં જોઈ લઉં. અરે મારે તો ખુશી જોડે ફોન કરીને વાત કરવાની છે, લઈને ફોન કરી લઉં. જેવો ફોન તમે મૂકી દો ને એટલે તમને ફોનના બધા કામ યાદ આવે, બધા જ. મારે પેલી ડોરેમોન ફિલ્મ શીખવાની છે ને, લાઈન જરા એ શીખી લઉં. એ તને ક્યારે યાદ આવશે ખબર? તાર મૂકી દઉં ત્યારે. એટલે એમ છતાંય તમારે એક દિવસ માટે એનું માનવાનું નહીં. અને એવું પરાક્રમ કરે તો એ બધાને કહેવાનું કે કેટલા લોકો ફોન નહોતા અડ્યા, કેટલા લોકોમાંથી આપણે જેમ આજના ગુલાબમાં ઊભા થાય એમ આ ગ્રુપમાંથી મોબાઈલ ના અડે એટલા ઊભા થાય. પછી ધારો કે સૌર્યવીર ઊભો થયો અને હું ફોન કરું એના પપ્પાને કે ભાઈ સૌર્યવીર એવું કહે છે કે કાલે એ ફોન નતો અડ્યો, વાત સાચી છે? અને સૌર્યવીરના પપ્પા કહે ના ના સાહેબ, કાલ તો ફોન લઈને યુટ્યુબ પર કોમેડી જોતો હતો, તો એના આખા ગ્રુપની કોમેડી થઈ જશે. એટલે દરેક ગ્રુપના લીડર્સ, ઉપ લીડર્સ પોતાના ગ્રુપના સભ્યોને એવું બરાબર સમજાવી દેજો કે તમે ના અડો તો જ ઊભા થજો, અને તો એ ગ્રુપને આપણે પરાક્રમી ગ્રુપ જાહેર કરશું કે જે પ્રામાણિકતાપૂર્વક સૌથી વધારે મોબાઈલ ના અડક્યા હોય એવા છોકરાઓ હોય તે. એટલે આપણે ખાલી કરવાનું શું થાય, ગણી લેવાના. જો સાચું પડે તો ગણી લેવાના કે ભાઈ આ ગ્રુપમાંથી 20 જણા, આમાંથી 15, આમાંથી 13, તમારામાંથી 18, જે વધારે હોય એ ગ્રુપને આપણે પરાક્રમી ગ્રુપ જાહેર કરશું. ક્લિયર છે? આમાં જેટલા ફેરફાર કરવા હોય બધા ફેરફાર કરવાની છૂટ છે, પણ ટ્રાય કરીએ. આપણા મગજને કહી તો જોઈએ જ કે અત્યાર સુધી બેટા મેં તારું માન્યું છે ને, હવે તારું મારું માનવાનું. ચાલ.